હાલ આપણે 2025માં ભારત સરકાર દ્વારા મતદાન સુધારણા કામગીરી ચાલી રહી છે. તમામ b l o દ્વારા, તમામ કાર્યકરો દ્વારા જે કાંઈ જેનો સોંપણી થઈ છે તેના દ્વારા એમાં વધુ અટવાય છે તો 2002 પછીના જે લગ્ન થયા હોય તે દીકરીઓ જેને મા બાપે સાસરે આપી હોય તેમાં અટવાય છે. તો તેમાં ખાસ કરીને એવું જાણકારી મળે છે કે સામે જેના ઘરે દીકરી લગ્ન થઈને ગઈ હોય એટલે સામે તેના સાસરિયા પક્ષમાં એવું દીકરી ગોતતી હોય છે કે એના મા બાપના ડોક્યુમેન્ટ ગોતવાના હોય છે ત્યાંના b l o પાસે. એટલે જે b l o એના પિયર પક્ષમાં આવ્યા હોય અને એણે ત્યાં આગળ જે ફોર્મ ભર્યું હોય એ ફોર્મનો ખાલી ફોટો જો એના સાસરિયામાં મંગાવી લે તો પણ એની અંદર બધા મતદાન ક્રમાંકથી માંડીને તમામ ક્રમાંકો આવેલા હોય છે. એટલે આ ફોર્મ ભરવા માટે, સાસરિયામાં ફોર્મ ભરવા માટે 2000 પછીના જે લગ્ન થયા છે એમને સરળ પડશે. તો જે ફોર્મ પિયરમાં ભરાણું હોય 2002 પછીના લગ્ન પછીનું, તે ફોર્મ ખાલી વોટ્સઅપમાં મગાવી લે તો પણ અહીંના b l o ને, સાસરિયા પક્ષના b l o ને ફોર્મ ભરવામાં 90% સરળ પડશે, 100% સરળ પડશે. તો આ તમે વિડીયો આગળ આગળ મોકલો કે નાની મતદાન યાદીમાંથી ક્રમાંક કઈ રીતે મેળવવો.